જે ત્રણ ફલ જે છે એ ત્રણેય ફલ પાછા પુષ્ટિ જીવોના જ બતાવેલા છે. કારણ કે મહાપ્રભુ કહે છે કે ત્રણ ભેદ છે, એક સાયુજ્ય છે, એક વૈકુંઠ લોકમાં પ્રાપ્તિ છે અને એક જીવન મુક્તિ છે. જીવન મુક્તિ એટલે અલૌકિક સામર્થ્ય. જીવન મુક્તિ એ અલૌકિક સામર્થ્ય થયું, અને જીવન મુક્તિ થયા પછી પણ વિદેહ મુક્તિ તો છે જ, વૈકુંઠ લોકમાં પ્રાપ્તિ અથવા સાયુજ્ય. તો સાયુજ્ય અને અંતે વૈકુંઠ લોક પ્રાપ્તિ, એ બ્રહ્મભાવાપત્તિ વૈકુંઠ લોક પ્રાપ્તિ, સેવા ઉપયોગી દેહ એ બ્રહ્મભાવાપત્તિ રૂપ આશ્રય છે, અને મુક્તિ સાયુજ્ય છે, દેહાંતર મુક્તિ, અને અંતે બ્રહ્મભાવાપત્તિ મુક્તાનામ આશ્રય. એ ન્યાયથી આ ત્રણેય જે છે સેવાના ફલ, જીવન મુક્તિ એટલે અલૌકિક સામર્થ્ય, જીવન મુક્તો પણ પાછા એ એ મુક્ત થાય છે, એ સાયુજ્ય વિદેહ મુક્તિ સાયુજ્ય, અને તત્પશ્ચાત આશ્રય ભાવાપત્તિ તો બધા જ મુક્તાનામ આશ્રય ભગવાન છે, તો એ વૈકુંઠ લોક પ્રાપ્તિ. તો એ ત્રણેય પાછા ભેદ આ જ ફલના, એ પુષ્ટિજીવોના જ ભેદના રૂપમાં ફલ બતાવ્યા છે. અલગ અલગ જીવોનું અલગ અલગ ફલના રૂપમાં એનું વર્ણન કરેલું શ્રી મહાપ્રભુજી નથી. એટલે આપણે કહી શકીએ કે સાયુજ્ય વગેરે ફલ એ મર્યાદા ભક્તિના ફલ હોઈ શકે નહીં. આ પુષ્ટિ ભક્તિના જ ફલ, ફલ નિરોધ એ દસમ સ્કંદનો વિષય, એકાદશ સ્કંદમાં એ નિરુદ્ધાનામ મુક્તિ અને મુક્તાનામ આશ્રય. એટલે અલૌકિક સામર્થ્ય જેને પ્રાપ્ત થયું છે એમને વિદેહ વૈકુંઠ લોક પ્રાપ્તિ એ થાય છે. મધ્યે સાયુજ્યનો પણ અવકાશ છે કે ભગવાન સાયુજ્ય આપી લીલા પ્રાપ્તિ કરાવશે, અંતે પાછું વૈકુંઠ લોક પ્રાપ્તિ પણ સુલભ થઈ શકે છે. એટલે જીવન મુક્તિના રૂપમાં અલૌકિક સામર્થ્ય પ્રકટ થાય છે, અને વિદેહ મુક્તિના રૂપમાં આપણે ત્યાં સાયુજ્ય અથવા અને બધાનો અંતે તો એ ભગવાન નિત્ય લીલામાં એનું સ્થાન, તો એ આશ્રય ભાવાપત્તિ પણ આપણે ત્યાં એ વૈકુંઠ લોક પ્રાપ્તિને આપણે એ ગોલોક ધામની પ્રાપ્તિ આગે એ માની શકીએ. એમાં ઘણા ભેદ માન્યા છે કે વૈકુંઠનો અર્થ શું કરવો, વ્રજ કરવો, વૃંદાવન, ગોકુલ, ગોલોક ધામ કરવો, કે એ રમા વૈકુંઠ કરવું, કે શ્વેતદીપ આદિ લોક કરવા, કે કઈ રીતે એનો અર્થ લેવો. વૈકુંઠના પણ અનેક પ્રકાર હોય છે, ગોલોક ધામ પણ લઈ શકાય, વ્રજ આદિ પણ લઈ શકાય, અને પાછું વૈકુંઠ રમા પ્રાર્થિત વૈકુંઠ પણ લઈ શકાય, અને વૈકુંઠ શ્વેતદીપ મધ્ય લોક જે છે ત્યાં પણ લોકાલોક બીજા જે છે એને પણ લઈ શકાય. પણ અહીં આ ભેદત્રયમ એક જ ફલના ત્રણ ભેદ જે છે, જીવન મુક્તિ એના રૂપમાં આપણે ત્યાં અલૌકિક સામર્થ્ય છે, આગળ સાયુજ્ય જે છે કે ભાઈ બે રીતે ફલ મળી શકે, જીવન મુક્તને પણ બે રીતે અવકાશ છે, કા સાયુજ્ય આપે પ્રભુ કાં વૈકુંઠ લોકમાં પ્રાપ્તિ નિત્ય દેહ પ્રાપ્ત કરાવી ત્યાં પણ સેવાનો અવકાશ પ્રાપ્ત થાય. એટલે અહીં મર્યાદા ભક્તિની વાત, વૈકુંઠ લોકની પ્રાપ્તિ આવે એટલે મર્યાદા ભક્તિની વાત છે એવું માનવાની આવશ્યકતા નથી એમ શ્યામદાનું, કારણ કે સુબોધનીમાં આ ક્રમ બતાવેલો છે શ્રી મહાપ્રભુજીએ પોતે, એટલે આપણે એને મર્યાદા ભક્તિનું ફળ અલગ માનવાની જરૂરિયાત આવતી નથી. પણ છતાં કોઈને એવું સ્ફુરે છે તો હવે એ તો મોટાઓને સ્ફુર્યું છે તો સ્ફુર્યું છે, પણ છતાં એવું જરૂરી નથી કે એવું છે. એટલે એનું ખંડન પણ આપણે કરી શકીએ. તો એ ખંડન પણ પાછું એ આપણે એ રીતે કરી રહ્યા છીએ કે ભાઈ મર્યાદા ભક્તિમાં પણ નહીં, પુષ્ટિ ભક્તિમાં પણ આ ત્રણ અવસ્થા એ ફલની આપણે જોઈ શકીએ છીએ. તો પછી મર્યાદા ભક્તિનું અલગ ફલ માનવાની શું જરૂર છે એમ. એટલે કલ્પના લાઘવ અને કલ્પના ગૌરવ, કલ્પના લાઘવથી સિદ્ધ થઈ રહ્યું છે કે પુષ્ટિ ભક્તિમાં પણ આનો અવકાશ છે, તો પછી નિરર્થક અને મર્યાદા ભક્તિનું ફલ માનવાની જરૂરિયાત શું, એવી ગૌરવ કરવાની જરૂરિયાત શું કે જે આમાં પણ લાગુ પડે જ છે, તો પછી તેના એને આટલું બધું ખેંચીને મર્યાદા ભક્તિ સુધી લઈ જવાની જરૂર નથી. કારણ કે અહીં તો ષોડશ ગ્રંથમાં અને સેવા ફલ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી પુષ્ટિ સેવાના ફલની જ વાત કરી. યાદૃશી સેવના પ્રોક્તા તત્સિદ્ધો ફલમ ઉચ્યતે, તે યાદૃશી કહી દીધું છે ત્યાં. યાદૃશી સેવના એ જે કઈ સેવા મેં બતાવી છે આગળ પુષ્ટિ સેવા, એનું આ ફલની અનુભૂતિ છે, તો પછી એને મર્યાદા ભક્તિનું ફલ માનવાની જરૂરિયાત નથી, એવું શ્યામદાદાનું ત્યાં સ્પષ્ટીકરણ છે. અને એ મહાપ્રભુજીના મતના આધારે, સ્પષ્ટીકરણના આધારે છે. છતાં પણ ભાવભેદથી કોઈને એવું લાગી રહ્યું છે તો એમના એ ભક્તિભાવનો કંઈક એવું એવી કંઈક મસ્તી છે કે લોકોને એમ લાગે છે કે આ જ ફલ, બાકી આ ફલ નથી. જેમ કુંભનદાસજીને લાગ્યું કે નવનીત પ્રિયાજી તો પ્રમાણ છે, હકીકતમાં પ્રમાણ નથી. દરેક સ્વરૂપમાં દરેક લીલા એ પરિપૂર્ણ છે, દરેક ઠાકોરજી એ દરેક લીલા પરિપૂર્ણ છે, એટલે એમાં કોઈ આવું માનવાની જરૂરિયાત નથી. આવું સ્પષ્ટીકરણ એ પ્રાપ્ત થાય છે. હવે આપણે જે પંદર સૂત્ર જે છે એ તો એના ઉપર જરાક પાછી દ્રષ્ટિ કરી લઈએ તો આપણને પાછો વિષય આખે આખો સેવા ફલનો સમજાય. તાત્પર્ય નિર્ધારક જે છ લિંગ જે છે તાત્પર્ય નિર્ધારક એ બધાને યાદ છે ને? એ તો કે રિપીટ કરવાની જરૂર નથી, નકર એ રિપીટ કરું બધી યાદ જ હશે, કારણ કે બધાને ખૂબ જ્ઞાન તો હોવું જ જોઈએ કે સેવા ફલ છે. અહીં પુષ્ટિ માર્ગનું ફલ અહીં સેવા ફલ બતાવ્યું. કેમ કથા ફલ ન કીધું, નિરોધ ફલ ન કીધું, વિપ્રયોગ ફલ ન કીધું અને સેવા ફલ જ કીધું? તો સેવાની દરેક ષોડશ ગ્રંથ જે છે ભગવત સેવાનું પ્રતિપાદન કરી રહ્યો છે. મુખ્યત્વે મુખ્યત્વે સેવાનું પ્રતિપાદન કરનારા ષોડશ ગ્રંથ છે, કારણ કે ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિર્ન નથા ભવેદ. આ તો ભગવદ રૂપની સેવા માટે, ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિર્ન નથા ભવેદ. ભગવત સેવાર્થની પણ આગળ રૂપ સેવાર્થમ, ત્યાં ભગવાનના રૂપની સેવાર્થ, પોતાના સ્વરૂપની સેવા માટે આ સૃષ્ટિનું સર્જન છે, બીજા કોઈ કારણથી નહીં. એટલે સેવાને ફલરૂપમાં અહીં બતાવવામાં આવ્યું છે અને એનું પ્રતિપાદન દરેક ષોડશ ગ્રંથોથી આ સેવાનું પ્રતિપાદન થાય છે. કેવી રીતે થાય છે? તો સેવાના સ્વરૂપનું વર્ણન એ સિદ્ધાંત મુક્તાવલીમાં ચેતસ તત્પ્રણમ સેવા તત્સિદ્ધે તનુવિત્તજા, એ સેવાના સ્વરૂપનું વર્ણન કર્યું છે સિદ્ધાંત મુક્તાવલીમાં. આ સેવાના અધિકારી દરેક નથી, પણ પુષ્ટિ જીવો જ છે. એનું નિરૂપણ પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદમાં કરવામાં આવ્યું છે કે આ સેવાના અધિકારી પુષ્ટિ જીવો જ છે, બીજા નહીં. એ એ નિરૂપણ ત્યાં તત્સૃષ્ટિ અનથા ભવેત, બીજા કોઈ કારણથી આ સૃષ્ટિ નથી, પણ ભગવદ રૂપ સેવાર્થ છે. જે સૃષ્ટિ જેના માટે સર્જાણી છે. ઘણા લોકો એમ કહે છે કે બહુ સમય ખરાબ આવી ગયો છે, જ્યાં ત્યાં લોકો બજારનું ખાનપાન કરતા હોય, બધા ભટકતા હોય, ટીવી જોતા હોય. અરે ભાઈ, એના માટે સર્જાયા છે તો એ પ્રવાહ ભગવાનની પ્રવાહ લીલા માટે સર્જાયેલા છે, તો એને કરવા દો. તમે પુષ્ટિ છો ને, તમે અહીંયા ધ્યાન ના આપો, તમે સેવામાં ધ્યાન આપો. તમે પોતાની પુષ્ટિનો ડંકો બજાવો છો કે હું પુષ્ટિ છું, આ બધા આવા થઈ ગયા છે, તેવા થઈ ગયા છે, બજારનું ખાનપાન, બહાર રખડવું, ટીવી જોવા, આખો દિવસ ટીવી જોયા કરે. ભાઈ, એ પ્રવાહ માટે સર્જાય, એનું કાર્ય બરાબર નિભાવે છે, વફાદારીથી નિભાવે છે. ભગવાન એનું પ્રવાહમાં વરણ કરેલું છે, એના માટે એનું વરણ થયું છે, એ એનું કાર્ય બરાબર કરે છે. તમે પુષ્ટિ છો ને, તમે એનું ધ્યાન શું કામ રાખો છો? તમે તમારું ધ્યાન આપો. તમારું સેવા સ્મરણ માટે આટલી તલ્લીનતા છે. કેવી તલ્લીનતા હોય, રવિવારે નીકળીએ બહાર તો પ્રવાહ સૃષ્ટિની કેવી તલ્લીનતા હોય, રગડો, પાઉં ભાજી, પેટીસ ને ફરવું, અહીંથી ગિરનારની તરેટી આમ ફરતા હોય, આનંદ પ્રમોદ કરતા હોય. પુષ્ટિ જીવન મન સેવામાં લાગતું નથી ને, પોતાની પાછું પુષ્ટિ જીવ થવું છે ને ઓલાનું જોયા કરે અને હું પુષ્ટિ છું. પણ એ પ્રવાહ છે તો એનું કાર્ય બરાબર કરે છે. તમે પુષ્ટિનું કાર્ય બરાબર નિભાવતા નથી. ખામી આપણામાં છે, એનામાં તો ખામી નથી. એ પ્રવાહ માટે સર્જાણા છે, આનંદથી પ્રવાહને જીવે છે. તમે તો પુષ્ટિનો ડંકો બજાવો છો, તો સેવા કથામાં મગ્ન રહો. સેવાયાંબા કથાયાંબા યસ્યા શક્તિ દહા ભવે, એ એના માટે સર્જાણા છે, એ કરે. પણ તમે પુષ્ટિમાં છો, તમે પુષ્ટિમાં ધ્યાન દો, તો તમે સેવા કથામય રહો. એટલે હા, તત્સૃષ્ટિને અનથા ભવે, પ્રવાહ સૃષ્ટિ સેવા માટે સર્જાણી નથી, એ એના માટે સર્જાણી છે, તો એ કાર્ય કરે છે. આગળ જતા તો ભગવત સેવા માટે સૃષ્ટિ છે, અને ભગવત સેવા ની અંદર જે પ્રતિબંધક જે સેવા ફલમાં બતાવ્યું છે લૌકિક ભોગ, લૌકિક ભોગ જે છે પ્રતિબંધક છે, ભોગા શક્તિ જે છે એ સેવામાં પ્રતિબંધ કરનાર છે. એનું નિરાકરણ સિદ્ધાંત રહસ્યથી કરવામાં આવી રહ્યું છે. અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમાચરેત. તો અલૌકિક ભોગ વાળી જીવન શૈલી અપનાવી સમર્પિત થઈને સેવા કરવી, એ સમર્પણનો જે પ્રકાર જે છે એ બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષામ દેહ જીવયો સર્વદોષ નિવૃત્તિ, એ સિદ્ધાંત રહસ્યથી બતાવ્યું છે. પણ એનાથી ખાલી સમર્પણથી કાર્ય પૂરું નહીં થાય.
મુખ્ય સેવા તો ચિત્તમાં ઉદ્વેગ પણ એટલો જ પ્રતિબંધક છે. જેમ ભોગ પ્રતિબંધક છે તો ઉદ્વેગ પણ પ્રતિબંધક છે. ચિત્તમાં ઉદ્વેગ હશે તો ક્રિયાત્મિકા સેવા થયા કરશે, પણ મન એમાં લાગશે નહીં. ઉદ્વેગ તો ઉદ્વેગ ઉપર કંટ્રોલ કરવા માટે ત્યાં નવરત્નની અંદર એ આંતરપક્ષ જે છે, કારણ કે ભાવ ભાવના યુક્ત સેવા કરવાની, શાંતિથી ભાવ ભાવનો વિચાર કરીને સેવા કરવામાં આવે તો એનો એ હૃદયમાં, મનમાં, ચિત્તમાં એ સેવા આવે. એ ન આવે તો, ચિત્તમાં નહીં આવે તો પછી સેવા ખાલી ક્રિયાત્મક રૂપ રહી જશે, ભૌતિક રૂપ રહી જશે. એની આધિદૈવિકતા જે પ્રકટ થવી જોઈએ એ નહીં થાય સેવા ફલના રૂપમાં, અલૌકિક સામર્થ્યના રૂપમાં. એટલે ઉદ્વેગ ઉપર કંટ્રોલ કરવા માટે તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ થાય, જે કાંઈ પણ થાય છે એની લીલા છે એમ માનીને ઉદ્વેગ ઉપર કંટ્રોલ મેળવવા માટે ત્યાં નવરત્ન છે. બાહ્ય પક્ષમાં જે પ્રતિબંધ આવે છે ભોગ, અને આંતર પક્ષની અંદર જે ઉદ્વેગરૂપ પ્રતિબંધ છે એનું નિરાકરણ કરવા માટે ત્યાં નવરત્ન છે. તો આ નવરત્ન, ત્યાર પછી બીજા પણ સાધારણ પ્રતિબંધો જે છે કે જે બુદ્ધિથી ત્યાજ્ય કરી શકાય એવા સાધારણ પ્રતિબંધો જે છે એનું નિરાકરણ કરવા માટે અંતઃકરણ પ્રબોધ, વિવેક ધૈર્યાશ્રય, કૃષ્ણાશ્રય, જે સાધારણ પ્રતિબંધો જે છે કે જેને આપણે બુદ્ધિથી ત્યાજ્ય કરી શકીએ એ સાધારણ પ્રતિબંધો, ઉદ્વેગ, એના ઉપર કંટ્રોલ કરવા માટે જે વસ્તુ પ્રતિબંધક છે તો એની દવા પણ છે ષોડશ ગ્રંથમાં. પ્રતિબંધકના રૂપમાં એ અમને જાણવા પણ પડે કે આ ઉદ્વેગ પ્રતિબંધક છે, સાધારણ લૌકિક ભોગ પ્રતિબંધ છે, સાધારણ પ્રતિબંધ છે એ પણ પ્રતિબંધક છે, તો એને નિરાકરણ કરવા માટે કંઈક દવા પણ એની આપણને આપેલી છે, એને કંટ્રોલ કેમ કરવું જેથી કરીને સેવાની ફલાત્મક અનુભૂતિ થાય. તો એના માટે અંતઃકરણ પ્રબોધ, વિવેક ધૈર્યાશ્રય, કૃષ્ણાશ્રય એ ગ્રંથમાં એનું નિરૂપણ છે કે કેવળ આશ્રય ભાવનાથી પણ એને કંટ્રોલ કરી શકાય. બીજું કાંઈ ન થાય તો પાપા શક્તસ્ય દીનસ્ય કૃષ્ણે એવ ગતિર્મમ, એ અષ્ટાક્ષર શ્રી કૃષ્ણ શરણોની ભાવના કરીને પણ આ બધા પ્રતિબંધો ઉપર કંટ્રોલ આવે. એટલે સેવાના આંતરિક પક્ષને પણ બતાવવા માટે અહીં અંતઃકરણ પ્રબોધ, વિવેક ધૈર્યાશ્રય એ કૃષ્ણાશ્રય છે.